આંધા તોડિયા પાંજરા વાળા હાથ લેતી બાગ છૂટ્યા બાગ બોલી ગામડામાં થયા હાથ બાગ ત્યાં તો છૂટા સીસી જંબુ જાળા બચતા પેના તાને કહેતા આસમાને એના ખૂટા જંબુ તાક જાળા વાળા દેગ વાળા ભલે ગાળા વેરી સગ્યા પાડ વાળા રગ્યા ગાળા રગતાળા પૂર ત્યાં તો ભોગાળા ઉઠેલા વાહે વાદળના નોર થતો ફળે નાક બંદૂકાથી વાગ્યા રણતોર. હા આંધા તોડિયા પાંજરા વાળા હાથ લેતી બાગ છૂટ્યા બાગ બોલી ગામડામાં થયા હાથ બાગ ત્યાં તો છૂટા સીસી જંબુ જાળા બચતા પેના તાને કહેતા આસમાને એના ખૂટા જંબુ તાક જાળા ભાડા દેગ વાળા ભલે ગાળા વેરી સગ્યા પાડ વાળા રગ્યા ગાળા રગતાળા પૂર ભોગાળા ઉઠેલા વાહે. જય મેલડીમાં, જય માતાજી. સીમાડા વાળીને સમરીએ અને અંતરથી કરીએ યાદ, ફોગટની ફરિયાદ મનની ટાળીદામાં મા મેલડી. ભાઈ શ્રી ચિરાગભાઈ પ્રજાપતિની યુટ્યુબ ચેનલ પર આપ બધા દર્શક મિત્રોનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. આજ મા ભગવતી સીમાડાવાળા મેલડી માતાજીના મંદિરે આયના બધું જ આખું મિત્ર મંડળ છે, એમના દ્વારા એક નાનું અમથું સંતવાણી લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે. તો ભાઈ શ્રી ચિરાગભાઈ પ્રજાપતિની યુટ્યુબ ચેનલ પર આજ આપને આજે સંતવાણી ભજન લોક ડાયરો જે કાંઈ યોજાવાનું છે એ આજના વિડીયોના માધ્યમથી તમને જોવા મળશે. તો તમને વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને વધુમાં અમારા ચિરાગભાઈ પ્રજાપતિ બે શબ્દ કહેશે.
નવા હોય ને તો ખાસ કરીને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા નવા અવનવા વિડીયો બોટાદના તમામ લગતા આ ચેનલમાં જોવા મળી જશે. જય માતાજી.
કૂતરો મળ્યો, કાંઈ મળ્યો, ઘોડો મળ્યો, બાજુના ગામની ઓળખાણ એટલે ઘોડો હતો. બે તો આપણે ઘોડા ઉપર ચડીને બસ સ્ટેન્ડ લગી વ્યા જઈએ. આન સંદીપભાઈ ઘોડા માથે બેહો, પછી મને કે ગોરભા ભૂદેવ, મેં તો બોલો. મને કહે કે એવી વાત માંડો, એવી વાત માંડો, આપણે ઘોડો છે ને હટ લાંબો પંથ કાપી જાય અને આપણે બસ સ્ટેન્ડ લગી પગી જાય. અને મેં મહારાણા પ્રતાપની વાત માંડી હો. એ મહારાણા પ્રતાપનો ઘોડો હલ્દી ઘાટી એવી ઠેક્યો, એવી ઠેક્યો, એવી ઠેક્યો, હજી સુધીમાં એકેય ઘોડો ઠેકી નથી હેક્યો. તા સંદીપભાઈ મોજ આવી કે વાહ ભૂદેવ વાહ, હવે મારે ઘોડો ઠેકાડવો. એટલે મેં કીધું સંદીપભાઈ રવાઈ દો, આપણેથી ઘોડો ન ઠેક. અરે મને કે ઠેકાડવો, સામે ઓલો ભાડિયો કૂવો દેખાય, હા એ ઠેકાડવું. હા સંદીપભાઈ ઘોડા લગામ ખેંચી તબડુક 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 એ ઘોડો ઠેક્યો. પણ નહીં સંદીપભાઈને ખબર, નહીં મને ખબર કે નહીં ઘોડાને ખબર કે કુવાના કાંઠેથી લીમડા ઠૂંગું નીકળેલું. ઘોડાના પગ લીમડા ઠૂંગામાં, ઘોડાના પૂંછડે સંદીપભાઈ, સંદીપભાઈ પગે હું. હા પછી એમ કહેવાય કે મને કે ભૂદેવ ખબર નહોતી હોય લીમડા ઠૂંગું છે, નહીં તો ઠેકી જાત. મેં કીધું હાચી વાત, ઠેકી જાત. મને કે હવે એવું કંઈક જમાવટ કરો, એવું કંઈક જમાવટ કરો કે આમ કે આમ ઘોડા લગામ ઠેકું ને તા તો ઘોડો આંસકો મારીને બહાર નીકળે કુવા. મેં હપાક રૂપાડ્યું. કેવું હપાક રૂપાડ્યું સાંભળવું છે? હા મેં હપાક રૂપાડ્યું હો, ઘોડાને બહાર કાઢવા હતું. કેવું હપાક રૂપાડ્યું? હાંધા દોડિયા પાંજરા વાળા હાથ લઈથી બાગ છૂટ્યા બાગ બોલી ગામડામાં થયા હાક બાગ. હાંધા તોડિયા પાંજરા વાળા હાથ લઈથી બાગ છૂટ્યા બાગ બોલી ગામડામાં થયા હાથ બાગ ત્યાં તો છૂટા સીસી જંબુ જાળા બચતા પેના તાને કહેતા આસમાને એના ખૂટા જંબુ તાક.
કાળા વાલા દેગ વાલા ભલે ગાળા વેરી થઈ ગયા પાડું વાલા રગ્યા ગાળા રગતાલા પૂર ત્યાં તો ભોગાળા ઉઠેલા વાહે વાદળના નોર થતો ફળે તાળી બંદૂકારી વાગ્યા રણતોર. હા કંદ તોડિયા પાંજરા વાળા હક લખી બાગ છૂટા બાગ બોલી ગામડામાં થયા હક બાગ કેમ છૂટા ખીચ તમતાળા છૂટા પેના કાન કેતા આસમાન એના છૂટા તમતા તાળા ભાડા દેગ વાળા પુલે ગાળા વેર થઈ ગયા પટ ભાડા રગ્યા ગાળા રગતાલા ભૂર ભોગાળા ઉઠેલા વાહે વાદળના નોર ફડે ફડે તાળી બંદૂકારી વાગ્યા રણતુર. કે કણા જણંગી કરી જણંગી પાકરા કરી રણંગી ઉઠી ગરુડા જણંગ મામલા સુરા કરે માર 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 માર. આવું હપક ઉપાડ્યું. સંદીપભાઈ ઘોડા લગામ નો ખેંચી, પૈસા ઉડાડવા ખિસ્સામાં હાથ નાખ્યો.